નમસ્કાર, સ્વાગત છે તમારું motivation talk and story ચેનલમાં. મિત્રો, નખ એ શરીરનો એક એવો ભાગ છે જે ઘણી બધી શક્તિઓથી પૂર્ણ હોય છે અને ઘણા બધા લોકો તેના વિશે નથી જાણતા કે નખના માધ્યમથી જ કોઈને પણ વશીકરણ, કાળા જાદુ કે તંત્ર મંત્ર કરવામાં આવે છે અને પ્રાચીન સમયથી આ બધી વસ્તુઓનો ઉપયોગ થતો આવ્યો છે. અને ઘણા લોકો તો એવા હોય છે કે ખૂબ જ વધારે ભૂલો કરે છે, એટલે કે નખ કાપીને એમ જ કચરામાં નાખી દે છે, જેનાથી તેના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ખૂબ જ ખાસ જાણકારી વિશે તમને જણાવીશું, જેને તમે જાણશો તો તમે તમારા જીવનમાં દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી શકશો. જો તમારા જીવનમાં ધનની સમસ્યા છે તો નખના માધ્યમથી ધનની સમસ્યાને દૂર કરી શકાય છે. તેમજ બીજી તરફ જો તમારા જીવનમાં શત્રુ છે તો શત્રુને પણ દૂર કરી શકાય છે. તો આ બધી વસ્તુઓ વિશે આજના વિડીયોમાં તમને જણાવીશું, પરંતુ તેના પહેલા વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ જરૂર લખો, જેનાથી ભગવાન શિવની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે. તો મિત્રો, નખ એ શરીરનો એવો ભાગ છે જેમાં કોઈ પણ વ્યક્તિના ઓરા વાસ કરે છે અને કાળા જાદુ, ટોણા, ટોટકામાં નખના ઉપયોગથી જ કોઈ પણ વ્યક્તિના ઓરાને પકડી લેવામાં આવે છે. નખનો અને વાળનો ઉપયોગ ચોક્કસપણે થાય છે. હવે ઘણા બધા લોકો એ ભૂલો કરે છે કે જ્યારે પણ પોતાના નખ કાપે છે તો એને જ તેને કચરામાં નાખી દે છે. તો આવું બિલકુલ પણ ન કરવું જોઈએ, કેમ કે જો તમારા નખને તમે કચરાપેટીમાં નાખી દો છો તો તેનાથી તમારું ભાગ્ય ખરાબ થઈ જાય છે. અને ઘણા બધા લોકોને તેના વિશે ખબર નથી હોતી, કેમ કે નખને તમે જેવા જ કચરાપેટીમાં નાખો છો તો તેનો સીધો પ્રભાવ તમારા જીવન ઉપર, તમારા ભવિષ્ય અને તમારા ઓરા ઉપર પડવા લાગે છે. જો કોઈ પણ વ્યક્તિના ઓરા બગડી જાય તો મનમાં ટેન્શન, ડિપ્રેશન થઈ જાય છે, કેમ કે કચરાપેટીમાં સડી ગયેલી અને ખરાબ વસ્તુઓ રહે છે અને તમે ત્યાં તમારા નખને ફેંકી દો છો તો એ બધી વસ્તુઓનો પ્રભાવ તમારા ઓરા ઉપર પડવા લાગે છે, જેના કારણે મનમાં બેચેની અને દર્દ થવા લાગે છે.
તો બીજી વાર તમારે ધ્યાન રાખવાનું છે કે નખને તમારે કચરાપેટીમાં નથી ફેંકવાના. પરંતુ જો તમારા જીવનમાં ધનની સમસ્યા છે તો તમે એ વાતનું ધ્યાન રાખો કે મંગળવાર અને શનિવારના દિવસે ક્યારે પણ નખ ન કાપવા જોઈએ. નખને કાપવા માટે માત્ર બુધવાર અને શુક્રવારનો દિવસ શ્રેષ્ઠ છે. શુક્રવારના દિવસે તમે આ નખને કાપીને જો કોઈ પણ વડના વૃક્ષના મૂળમાં નાખીને આવો છો કે પછી તમે તમારા ઘરની આસપાસ જે ઘણા બધા વૃક્ષો અને છોડ વાવીને રાખ્યા છે, તમે એ જ કુંડામાં તમારા નખને કાપીને નાખી શકો છો. શુક્રવાર અને બુધવારના દિવસનો જ ઉપયોગ કરવો જોઈએ. જો તમે એવું કરો છો તો તેનાથી તમારા ઓરા એકદમ સારા થવા લાગે છે. એટલે કે તમારા જીવનમાં જેટલી પણ બાધાઓ ચાલી રહી હોય છે કે ગમે તેવી ધનની સમસ્યા હોય તો તેનાથી એકદમ સારી થવા લાગે છે. કેમ કે નખમાં ઓરા હોય છે અને જો તમે તેને કોઈ વૃક્ષ કે છોડમાં નાખી દો છો તો તે જ વૃક્ષ કે છોડનો પ્રભાવ તમારી ઉપર પડવા લાગે છે. તેનાથી જીવનમાં આવી રહેલી ધનની બધી જ સમસ્યા દૂર થઈ જાય છે. તે તમે કોઈ પણ વૃક્ષ કે છોડમાં નાખી શકો છો. તે શમીનું વૃક્ષ હોય, કોઈ પણ છોડ હોય, તેમાં નાખી શકો છો. પરંતુ જો વડના વૃક્ષમાં નાખો હો, કેમ કે વડના વૃક્ષનો વિસ્તાર ખૂબ જ વધારે હોય છે અને ખૂબ જ તેજીથી વધે છે. એટલે કે વડના વૃક્ષને કોઈ રોકી નથી શકતું. તે ગમે ત્યાં ઉગી જાય, તે પોતાનો વિસ્તાર એટલો ફેલાવી દે છે અને તેના મૂળ પણ ખૂબ જ ઊંડા ઉતરી જાય છે. તો તમારે આવા જ વૃક્ષનો ઉપયોગ કરવાનો છે. વડના વૃક્ષના મૂળમાં તમારા નખને નાખી આવવાના છે. એવી જ રીતે જો કોઈ પણ શત્રુ તમારા જીવનમાં છે કે તમારા મનમાં ડર, બેચેની, ચિંતા હંમેશા સતાવ્યા કરે છે અને ઘણા લોકોના મનમાં અજાણ્યો ભય રહે છે, ડર અને ચિંતા બની રહે છે, જેના કારણે તેને ઊંઘ પણ નથી આવતી. તો મિત્રો, તમે એ વાતનું ધ્યાન રાખો કે જ્યારે દુર્ભાગ્ય જીવનમાં ઘેરાઈ જાય છે તો કોઈ પણ વ્યક્તિના ઓરામાં સરળતાથી નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી જાય છે અને જ્યારે આ જ નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી જાય છે તો તે જીવનમાં બરબાદી કરી નાખે છે અને વ્યક્તિ પોતે પણ સમજી નથી શકતા કે શું થઈ રહ્યું છે. કેમ કે જો કોઈ વ્યક્તિના મનમાં 24 કલાક ડર, ભય અને ચિંતા બની રહે છે તો એ સમજી લો કે તેનું કોઈ પણ કાર્ય પૂરું નથી થઈ શકતું. અને એ સમયે તે કોઈ પણ કાર્ય કરવા વિશે વિચારશે, કોઈ પણ કાર્યને હાથમાં લેશે, તો તે કાર્ય પણ નહીં થઈ શકે. કોઈ પણ કાર્યને સંપન્ન કરવા માટે મનનું સકારાત્મક હોવું ખૂબ જ જરૂરી છે. તો ઘણા બધા લોકો સાથે એ સમસ્યા રહે છે કે તેને રાત્રે સરખી ઊંઘ પણ નથી આવતી. તો મિત્રો, તમારે માત્ર એટલું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ શુક્રવારના દિવસે તમારા પૂરા નખને, એટલે કે હાથ અને પગના બધા નખને કાપીને તમારે શનિવારના દિવસે તેને બાળવાના છે. એ વાતનું ધ્યાન રાખો કે શુક્રવારના દિવસે જ તમારે તમારા નખ કાપવાના છે અને તેને સંભાળીને રાખી દેવાના છે. પછી શનિવારના દિવસે તેને કપૂરની મદદથી કે કોઈ પણ લાકડીને બાળીને તેની ઉપર નખને બાળીને બિલકુલ રાખ કરી દેવાના છે. અને એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે નખ બિલકુલ રાખ થઈ જવા જોઈએ અને આ રાખને કોઈ પણ કુંડામાં નાખી દેવાની છે. આવું કરવાથી તરત જ ડર, દરેક ચિંતા સમાપ્ત થઈને રાખ થઈ જાય છે. આ ખૂબ જ સરળ પ્રયોગ છે. તમે એ વાતનું ધ્યાન રાખો કે ઘણા બધા લોકોને મુશ્કેલી થાય છે, તેને તંત્ર મંત્ર વગેરે થઈ જાય છે, ભૂત પ્રેત ઘેરી લે છે, જેના કારણે તે ક્યાંય જઈ નથી શકતા અને જીવનનો કોઈ પણ આનંદ નથી લઈ શકતા. તો તમે એ વાતનું ધ્યાન રાખો કે શુક્રવારના દિવસે તમારે હાથ અને પગના નખ કાપીને શનિવારના દિવસે તેને લવિંગથી તેને બાળવાના છે. જ્યારે સૂર્યાસ્ત થવાનો હોય, એટલે કે સાંજના સમયે તમારે એને બાળવાના છે અને એ જ રાત્રે તે રાખને કોઈ પણ કુંડામાં નાખી દો. જેવો જ તમે આ પ્રયોગને કરવાનું શરૂ કરશો, તમે જાતે જોશો કે જે પણ નકારાત્મક ઉર્જા તમને પરેશાન કરી રહી હતી તે જાતે જ ડરીને ભાગી જશે. કેમ કે નકારાત્મક શક્તિને આગથી ખૂબ જ ડર લાગે છે. એટલા માટે જે પણ વ્યક્તિનું અગ્નિતત્વ મોટું હોય છે તો તે વ્યક્તિને ક્યારે પણ ભૂત પ્રેત જેવી સમસ્યા સતાવતી નથી. તો આ વિડીયોમાં તમને જેટલા પણ પ્રયોગ જણાવ્યા છે તેને ચોક્કસપણે કરો. તમે જાતે તમારા જીવનમાં બદલાવને જોઈ શકશો. અને મહિલાઓએ પોતાના વાળને પણ નહીં અને ત્યાં ફેંકવાના જોઈએ. તે પણ નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત હોય છે. ક્યારે પણ પોતાના વાળને ફેંકતા પહેલા તેની ઉપર થૂંકી નાખો, જેનાથી તેની ઉપર કોઈ ક્રિયા ના થઈ શકે.
તેના વિશે વધુ જાણકારી માટે તમે આ વિડિયો જોઈ શકો છો. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હશે. જય માતાજી.